અંકલેશ્વરમાં પ્રદૂષણ માફિયાઓનું પર્યાવરણનું એન્કાઉન્ટર યથાવત જોવા મળી રહ્યું છે. વરસાદી પાણીમાં એક વખત કંપનીમાંથી વરસાદ જ્યાં પડે ત્યાં કેમિકલ પાણી સાથે ધોવાઈને એકવાર વહી શકે, વારંવાર નહીં. ચોમાસાના પ્રથમ રાઉન્ડમાં જ અંકલેશ્વર, પાનોલી, દહેજ અને ઝઘડિયા જીઆઈડીસીમાં વરસાદી પાણી સાથે કેમિકલયુક્ત પાણી સતત વહી રહ્યા હોવાની ઘટનામાં વધારો થયો છે.
અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા હોય કે દહેજ, બસ વરસાદ પડતા જ કેમિકલયુક્ત પાણી વરસાદી કાસ, કુદરતી સ્ત્રાવ, નદી, તળાવ, ખાડી અને હવે તો દરિયામાં પણ નિકાલ કરતા પ્રદૂષણ માફિયાઓ રૂપી ઉદ્યોગકારો દ્વારા પોતાના કેમિકલ વેસ્ટનો નિકાલ કરી પર્યાવરણનું જાહેરમાં એન્કાઉન્ટર કરી રહ્યા છે. અંકલેશ્વરમાં છેલ્લા એક સપ્તાહથી સતત રોજબરોજ કાળું, લીલું, ભૂરું અને પીળા પીળું પાણી નીકળતું અને વરસાદી કાસમાં વહેતું જોવા મળી રહ્યું છે. ક્યાંક લીલા અને ભૂરા રંગનું સંગમ તો ક્યાંક પીળા અને કાળા કલરનું સંગમ થતું નજરે પડી રહ્યું છે. પ્લોટ નંબર પચીસ બાર અને પચીસ તેરમાં આવેલી કંપનીમાંથી પ્રદૂષિત પાણી નીકળતું હોવાની ફરિયાદ મળતા જીપીસીબીએ આ પ્લોટમાં તપાસ કરી સેમ્પલ લીધા હતા. રોજબરોજ પ્રદૂષિત કેમિકલયુક્ત પાણીના વહેતા ધોધ અને પાણીથી અમરાવતી, છાપરા અને આમલાખાડી પ્રદૂષિત થઈ રહી છે, જેના પાણી સીધા નર્મદા નદીમાં પણ વિલીન થતા હોય છે. ત્યારે ઉદ્યોગોનું જળ પ્રદૂષણ પવિત્ર નર્મદા નદીને પણ દૂષિત કરી રહ્યું છે. ચોમાસા દરમિયાન નર્મદા નદી હિલસા માછલીની માછીમારીની વ્યવસાય શરૂ થાય છે. અત્યારે વધતા જળ પ્રદૂષણને લઈને માછીમારોનો ઉદ્યોગ ઉપર ફટકો પડે તો નવાઈ નહીં.